દર્શક મિત્રો, 19 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના ઝઘડિયાથી. ઝઘડિયા કૃષિ વિષયક કાયદા વિરુદ્ધ આંદોલન દરમિયાન શહીદ થયેલા 29 ખેડૂતોને ઝઘડિયા ખાતે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. પોતાના હક માટે શહીદ થયેલા 29 ખેડૂતોને જિલ્લા કિસાન કોંગ્રેસ સમિતિ દ્વારા મીણબત્તી પ્રગટાવી હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. દિલ્હી સીમા ઉપર આંદોલન કરનાર ખેડૂતોમાંથી 29 ખેડૂતો શહીદ થયા છે, જેમની આત્માને શ્રદ્ધાંજલિ આપવા માટે આજરોજ ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે ઝઘડિયા તાલુકા કિસાન કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ આપવાના હેતુથી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 29 મીણબત્તીઓ સળગાવી સદગત ખેડૂતોના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રદેશ અગ્રણી દલપતસિંહ વસાવા, નટુભાઈ પરમાર, જિલ્લા યુથ કોંગ્રેસ ઉપપ્રમુખ ધનરાજ વસાવા, તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ છાસટિયા, સરફરાજ શેખ, હસીન શેખ, કાંતિભાઈ પરમાર, શૈલેષભાઈ, ફિરદોશબેન મંસૂરી હાજર રહ્યા હતા. Bureau report, Hanif Patala, ભરૂચ.
ની સરકારે બહુમતીના જોડે ગેરબંધારણીય રીતે સંસદમાં જે ખેડૂતો માટે કાળો કાયદો લાવ્યા, એના વિરુદ્ધની અંદર આજે દેશના ખેડૂતો દિલ્હીની સરહદ ઉપર આ કડકડતી ઠંડીની અંદર અનશન ઉપર ઉતરેલા છે અને વિરોધ પ્રદર્શન જારી છે. 23 23 દિવસ થયા છતાં આ નરેન્દ્ર મોદીને તેમની મુલાકાત આપવાનો ટાઈમ નથી મળતો અને ખેડૂતોની જે માંગણી અને લાગણી છે કે ભાઈ, આ કાળો કાયદો પાછો લો, એના સપોર્ટની અંદર અમે લોકો ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો અહીંયા ભેગા થયા છે અને આ કાળા કાયદાને પાછો લેવા માટે જેટલા પણ ખેડૂતો શહીદ થયા છે, એ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે મીણબત્તી લઈને અમે એમને શ્રદ્ધાંજલિ, ઝઘડિયા તાલુકાના કોંગ્રેસના આગેવાનો શ્રદ્ધાંજલિ આપીએ છીએ.